હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો? ફરી આપણે નવો એક વ્લોગ લઈને આવી ગયા છે. તો આજ આપણે જવાનું છે વાડીએ. હું તમને બધાને અમારી વાડી દેખાડી, કેટલી વાડી છે, શું શું વાડીમાં વાવ્યું છે એ બધું દેખાડી. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહી. તો નીકળ્યું આપણે વાડી બાજુ. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તમે જોઈજો, આપણી વાડી છે ગામ પાદરની અંદર જ તે જોઈજો.
અહીંયા જ પાણી પાણી પી લો.
મિત્રો, વાડી અંદર વાડીની અંદર મરચી વાવી છે. અહીંયા કુલ સાડા ત્રણ વીઘા વાડી છે. સાડા સાડા ત્રણે ત્રણ વીઘામાં મરચી વાવી છે આપણે. જોઈ જુઓ, આપણે આ એક નોકર છે, એક સામે નોકર છે, બે નોકર રાખેલા છે વાડીને ધ્યાન રાખવા માટે. આપણે વી આવ્યા છે વચ્ચે અંદર. અહીંયા આપણે આંકોરની સાઈડ છે મરચા, આવા શેડિયા મરચા છે લાંબા. આંકોર આંકોરના સ સાઈડ એ શેડિયા મરચાના છે ને આંકોર પાછા ગોલર મરચા, ઓલા ફેફસી આખા મરચાના ભરીને બનાવી એ એ તો અત્યારે ઉતારી લીધા છે, દેખાય છે નહીં તમને, તો હું દેખાડું ક્યાંક હોય તો, બાકી રહી ગયું હોય તો. આંકોર નીંદવાનું બાકી છે. જો ખડ કેટલું બધું થઈ ગયું, ખો મરચી હારો હાર થઈ ગયું છે ખડ. આંકોર નીંદાઈ ગયેલું છે, આંકોર બાકી છે. જો આવા લાંબા મરચાં થાય. આવા આ તો નાનું છે પણ લાંબા મરચાં થાય બહુ. અને આ બાજુ મરચી સુકાઈ ગઈ થોડાકમાં. ઓલો વરસાદ આવ્યો ને ત્યારે પાણી ભરાઈ રહ્યું હતું ને એટલે અહીંયા સુકાઈ ગઈ હતી. આંકોરની સાઈડ પાણી શરૂ છે, ટપક છે એટલે ટપક તો પાળા ચડાઈ નાખ્યા એટલે દટાઈ ગઈ, પણ પાણી શરૂ છે. જો અહીંથી વ્યૂ જુઓ તમે વાડીનો. મિત્રો, આપણે વાડીની અંદર આટો મારી લીધો છે. આ પાડોશીનો બાજરો વાવેલો છે આમને. આ કુલ સાડા ત્રણ વીઘા વાડી છે આ વાડી. અને હવે બીજી વાડી છે તો તમને ના જઈને મળવી સીધા વાડીએ જઈને.
મિત્રો, અહીંયા વરસાદનું પાણી અમારા વાડીના માર્ગે હાલ્યું જાય છે. શીરવાન ફૂટી ગયા, તમે જોઈજો, બગડીને બે હાલ થઈ ગયો રસ્તો. જો અહીંયા આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે વાડીએ. તમે જોજો, અહીંયા કપાસ છે. જો અહીંયા અહીંયા કુલ હાલ ચાર વીઘા વાડી છે, ચાર વીઘા, ચાર ચાર વીઘા કપા છે. જોજો કપા કેવડો ખબર, મારે જેવડો કપા છે, મારે જેવડો. જોઈજો મારા લેવલનો જોઈશો. ઝીંડવા ઝીંડવા આવી ગયા, કોક કોક તળાઈ ગયો હોતો. જોજો મિત્રો, કપા તળાઈ ગયો. જો જો થોડો થોડો ડાબકા આવી ગયો. જો વીણી એવો થઈ ગયો છે. લગભગ એક બે દી મારે વીણવા આવવું પડશે લાગે છે એવું. જો આપણે કપાસ જોઈ લીધો તો અહીંથી આ શેઠો રહ્યો ને ગેટ દેખાય, જો સામે ગેટ દેખાય નાથી કે ઓલા લીમડા લગીને અમારું ચાર વીઘા, અને આ લીમડાવાળો દાદા નીનો છે. તો આપણે ઇનકો આટો મારી આવી, કૂવો જોતા આવી, તમને કૂવો દેખાડો. હાથે ગાળેલો કૂવો છે, દાદા એ ગાળતા ગયા છે. આપણે દાદાની વાડીએ તમે જોજો, દાદાનો કપા છે, એને દીધું ભાગ્યું એટલે ભાગ્યાવાળો આવે છે. અને દાદાનો કૂવો છે. જો કૂવો સો ફૂટ ઊંડો છે, સો ફૂટ. પાણી જો અધેરે પીરું આવે. એટલે આ દાદાનો સાવડો છે. જો જોઈજો, દાદા હાથે કૂવો ગાળતા, સો ફૂટ ગાળેલો છે કૂવો, સો ફૂટ કૂવો ગાળેલો છે. તો આપણે વાડીની તો સફર થઈ ગઈ. તો એ કૂવો છે. હવે એક ડાર છે અમારે, તો તમને ડાર દેખાડું. વ્લોગમાં કન્ટિન્યુ થઈ. અહીંયા પાણી વાળવાની પણ ઉપાધિ નહીં, કારણ કે અહીંયા ટપક છે ને, એટલે ટપકમાં પાણી ચડાવી દેવી એટલે પવાઈ જાય. ખાતર પણ એમાં જ નાખી દેવાનું, ખાતર ઓગાળીને ચડાવી દેવી એટલે ખાતર પણ ઓલું થઈ જાય.
આ ટપકનું ફિલ્ટર ને એવું છે. આપણા બે ભાઈબંધ જો ગાડી લઈને વાટે ધુપા જો. આ જામફળી ને એવું છે, જામફળ નાના નાના આવી ગયા છે, જોઈ જુઓ તમે. આ દાળ છે, આપણે આમ દાળ છે. આમ કે ગુવાર હતો, ગુવાર ગુવાર બગડી ગયો જો. આમ કઈ મગ છે, મગ થોડા ખાય એટલે ગુવાર છે, ખાય એટલા મગ છે. આમ ભીંડો છે જો. તો બીજું હવે પપૈયા છે, તમને પપૈયા દેખાડું. જો પપૈયા છે, એટલે આયા છે પણ નીચે કાસા છે. અને આ શું છે તમે કોમેન્ટ કરીને કહી દીજો, આ કીનો છોડવો છે, સીતાફળીનો છે કે ચીકુડીનો છે? મને લાગે સીતાફળ છે. તો હવે નીકળીએ આપણે ઘર બાજુ. મિત્રો, પ્લાનની અંદર ચેન્જ થઈ ગયો હતો, તો આપણે ભાઈબંધ કહેતા હતા કે નાસ્તો કરો, તો નાસ્તો લઈને વી આવ્યા. નાસ્તો ક્યાં આપણે કરવાનો છે? આપણે બગીચા, ગામનો બગીચાની અંદર. તો અમારા ગામનો આ બગીચો છે, જોઈ શકો
ઉંદરડાએ તોડી નાખ્યું.
જોઈ શકો છો. સામે હનુમાન દાદાની મૂર્તિ છે. આ કેળ છે વિશાલ, આ કેળ જ કહેવાય ને? એટલે કેળ હે લગભગ,
કારખાને છે તો તને ખબર?
કેળ હે તો નાળિયેર આવે લગભગ. કેળ હે, કેળ હે,
ગામ ખજૂર છે.
ઓય, આ નાળિયેરી છે તારી ડીશ.
કેળ હે. એલા આમે ભૂતનાથ મહાદેવનું મંદિર છે, તો આપણે અંદર જાવી. આ બે સૈનિકો બહાર ધ્યાન રાખવા વાળા. આ બગીચો ક્યાં છે ખબર છે? શમશાનની અંદર. આ અમારા ગામનું શમશાન છે અને આ જોઈ શકો તો કેવું મસ્ત મજાનું અમારા ગામનું શમશાન છે. જો આ બે જોત,
એ અમરાજા વિશાલે ગલા હે લઈ લે.
અમારા ગામના રાજા છે,
હા જો
ગમે ત્યારે ગમે લઈ લેવાના.
યમરાજ પાડા ઉપર બેઠા, પડખે બેસી ગયો છે. નાસ્તો તો આપણે કરી લેવી નાસ્તો.
ઈ ઉંદરડાએ તોડ નાખ્યો.
બધાય નાસ્તો દેખાડજો.
એ ઉંદરડાએ તોડ નાખ્યો.
શું શું
ઉંદરડાએ તોડ નાખ્યો.
ઉંદરડાએ તોડ નાખ્યો નાસ્તો એમ?
ચાલુ ગાડીએ ઉંદરડા તોડ નાખે.
હા, ચાલુ ગાડીએ.
ક્યાં આમ કઈ તો આ તાર જેવો કોઈ ઉંદરડો ન હોય, તું જ ઉંદરડો હો, મોટો ઉંદર,
હા, જો
ચાલુ ગાડીએ ઉંદરડો તોડ નાખે.
મોટો ઉંદરડો તું હો. તો અમે આપણે બાકડે બે નાસ્તો કરી લેવી, પછી મળવી વ્લોગની અંદર. મિત્રો આપણે નાસ્તો તો કરી લીધો છે. આ બે જો ગુલાબ તોડી આવ્યા, એક માન કંઈક રવાય જો તોડવા ન હોય, ક્યાંય હખણા ન રે.
એ તોડવી તો તોડવી તો જ બીજું નવું આવે.
આપણું છે, અહીં વેલા મોડું અહીંયા જ આવવાનું.
અહીંયા જ આવવાનું છે ને આપણું જ છે એમ માનવાનું.
હું તો જો આન કર,
મરવાની મજા આવે સમસાન.
આ તમને સામે ગોળા ગોળા દેખાય, એમાં સાંજે અલગ કલરની લાઇટો થાય, પણ સામે નાવાની પણ સુવિધા છે.
શિવારી ભાઈ.
તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પછી મળીએ બીજા વ્લોગમાં. Bye bye.